નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આવતીકાલે કેવડિયા એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એક સભા થવા જઈ રહી છે. ત્યાં આગળ આખા ગુજરાતના આદિવાસી તેમજ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર અને રાજસ્થાનના તમામ આદિવાસીઓને ત્યાં આગળ બોલાવવામાં આવ્યા છે. જ્યાં મિત્રો, શું કાલે મોટું આંદોલન થઈ શકે છે? શું કાલે ઘટના બની શકે છે? કાલનો માહોલ કેવો રહેશે એ બધી જ આપણે વાત કરવા જઈ રહ્યા છે. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, વાત કરવામાં આવે તો સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુ રહેતા લોકો, આદિવાસી જે પોતાનું જીવન ચલાવવા માટે રોજગારી જે લારી ગલ્લા ચલાવતા હતા, એના પર સરકાર દ્વારા એમના પર દબાણ કરીને એ હટાવવામાં આવ્યા હતા, તોડી દેવામાં આવ્યા. કોઈ પણ નોટિસ આપ્યા વગર એ તમામ જે લારી ગલ્લા હતા હટાવી દેવામાં આવ્યા હતા. આને લઈને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, જેમ કહેવાય છે કે આદિવાસીના જે એક કિંગ તરીકે જાણીતા ચૈતરભાઈ વસાવા, એમની મુલાકાત લીધી હતી અને બધા લોકોને ચૈતરભાઈ વસાવાએ આમંત્રણ આપ્યું છે કે ભાઈ, તમે બધા લોકો આવો, આમાં પાર્ટી પક્ષનું કોઈ લેવા દેવા નથી. આપણા આદિવાસી સમાજ પર જે અત્યાચાર થઈ રહ્યો છે એમને મિટાવવા માટે, જે ન્યાય મેળવવા માટે આવતીકાલે જે દસ વાગ્યાની આજુબાજુ કેવડિયા ખાતે ભારી સંખ્યામાં હેલીપેડ પાસે એક સભા કરવા જઈ રહ્યા છે. સભાની અંદર એવું કહેવામાં આવશે કે ભાઈ, જે લારી ગલ્લા તોડવામાં આવ્યા છે એમનું વળતર આલો અથવા જમીન આલો અથવા ગલ્લા ફરી બાંધીને આપો. આ રીતના તમામ વસ્તુની ત્યાં આગળ માંગ રહેશે. આવી બધી તમામ વસ્તુની ત્યાં આગળ માંગ રહેશે સરકાર પાસે. અગર જો આ વસ્તુની માંગ પૂરી નહીં કરે તો આર પાર લડાઈ કરવાની પણ ચીમકી આપી દીધી છે આમ આદમી પાર્ટીના ચૈતરભાઈ વસાવા. એવું કહ્યું છે કે તમે અમને ડરાવવા માંગો છો, અમારી જમીન લેવા માંગો છો, પરંતુ અમે તમને ક્યારેય જમીન નહીં આપીએ અને પાછી લારી ગલ્લા જ્યાં હતી ત્યાં બનાવી આપશો તો અમે તમને છોડીશું, બાકી આર પાર લડાઈ થવાની શક્યતા પૂરી પૂરી વધી ગઈ છે. જ્યાં મિત્રો, આવતીકાલે આર પાર લડાઈ થવાની શક્યતા પૂરી પૂરી વધી ગઈ છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આપની આપ અમારું કામ છે તમને સાચી જાણકારી આપવાનું. જી હા, આ જાણકારી સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. જય હિન્દ, જય ભારત. આપણે મળીશું જે તમામ આવતીકાલે આપણે લાઈવ રહીશું. જે પણ ઘટના ઘટે છે, જે પણ માહિતી મળે છે એ તરત તમારા સુધી પહોંચાડવાની હું કોશિશ કરીશું. જય હિન્દ.